મિત્રો, આજે આપણે પાછા જઈએ છીએ હનુમાન દાદાએ અને આપણી ઓડી ગાડી સાથે છે આજ તો. તો ચાલો, આજે આપણે જવાનું છે હનુમાન દાદાએ આપણા બ્લોગમાં. તો ચાલો, અને જો અહીંયા કાકાનો ઓડો પણ તૈયાર થઈ ગયો છે અને હવે આપણે જવાનું છે હનુમાન દાદાએ. તો ચાલો. તો ચાલો, આપણી ગાડી પણ અહીંયા પાર્કિંગ કરી દીધી છે અને આપણે જવાનું છે હનુમાન દાદાના મંદિરમાં. જો તો આપણે મંદિરે પહોંચવામાં છીએ અને આપણે પહોંચી પણ ગયા છીએ. તો ચાલો, તમે બ્લોગમાં બન્યા રહેજો. આજે શનિવાર થઈ ગયો છે એટલે દાદાના દર્શન કરવા માટે આપણે આવી ગયા છીએ. ચાલો, તો આપણે ડેલો ખોલી નાખ્યો, એટલે ગેટ ખોલી નાખ્યો છે દાદાના મંદિરની અંદર જવાનો. તો ચાલો, હવે આપણે દાદાના મંદિરે ફાઇનલી પહોંચી પણ ગયા છીએ. તો ચાલો, હવે આપણે દાદાનું મંદિર ખોલી નાખ્યું. જો આમ આગળ આમ બહારથી એક વખત દાદાનું મંદિર જો, મોટું જબરું મસ્તનું વડાવદર વાલ દાદાનું મંદિર હો. જો તો આપણે દાદાના મંદિરમાં અંદર પહોંચી પણ ગયા છીએ અને હવે આપણે દર્શન પણ કરી લઈશું. તો ચાલો, આપણે દર્શન કરી લઈશું. તો ચાલો, હવે આપણે દાદાના દર્શન કરી લઈશું. તો ચાલો, હવે આપણે દાદાના દર્શન કરી લઈશું. અને આપણે દાદાના દર્શન કરી લીધા છે, તો હવે આપણે જઈશું ઘરે. જય હો દાદા, મારી રક્ષા કરીને મારી વારે લાવજો. તો ચાલો, હવે આપણે જવાનું છે ઘરે. તો ચાલો મિત્રો, ઘરે જતા પહેલા આપણે દાદાનું બાવણું બંધ કરી દીધું છે અને હવે આપણે જવાનું છે ઘરે. પણ એક વખત દાદાને કહેતા જઈએ છે કે જય હનુમાન દાદા. તો ચાલો, હવે આપણે આપણો વ્લોગ પૂરો કરીએ છીએ અને આપણે જઈએ છીએ ઘરે. તો ચાલો, ફરી મળીએ મિત્રો આપણે નવા વ્લોગમાં. તો ચાલો, આવજો.